ખીલ શું છે? ખીલ એ ત્વચામાં ઉદ્ભવતી સ્થિતિ છે જેમાં ત્વચાના છિદ્રો બંધ થઈ જાય છે. છિદ્રોમાં અવરોધ થવાથી બ્લેકહેડ્સ, વ્હાઇટહેડ્સ અને અન્ય પ્રકારના ખીલ થાય છે. ખીલ એ પરુ ભરેલી, ક્યારેક પીડાદાયક ત્વચા પર થતી ફોલ્લી છે. ખીલને તબીબી ભાષામાં Acne વલ્ગારિસ કહે છે. ખીલ સામાન્ય રીતે દરેક વ્યક્તિને તેમના જીવનકાળમાં કોઈને કોઈ સમયે અસર કરે છે. કિશોરો અને યુવાનો કે જેઓ હોર્મોનલ ફેરફારોમાંથી પસાર થઈ રહ્યા છે તેઓમાં સામાન્ય રીતે સૌથી વધારે જોવા મળે છે. ખીલ પુખ્તાવસ્થા દરમિયાન પણ થઈ શકે છે. સામાન્ય રીતે સ્ત્રીઓમાં પુખ્તાવસ્થામાં ખીલ વધુ પ્રમાણમાં જોવા મળે છે. ખીલના કેટલા પ્રકાર હોય છે? ખીલના ઘણા પ્રકારો છે, જેમ કે સિસ્ટિક ખીલ. સિસ્ટિક ખીલ ઊંડા, પરુ ભરેલા અને ગાંઠો જેવા બને છે. તેના લીધે ચામડી પર કાળા ડાઘ થઈ શકે છે. ફંગલ ખીલ. જ્યારે વાળના મૂળમાં યીસ્ટ જમા થાય છે ત્યારે ફંગલ ખીલ થાય છે. તેનાથી ત્વચામાં ખંજવાળ અને સોજો આવી શકે છે. હોર્મોનલ ખીલ. હોર્મોનલ ખીલ પુખ્ત વયના લોકોને અસર કરે છે, જેમાં હોર્મોનની અસરને લીધે ચામડીમાં આવેલી સિબેશિયસ ગ્રંથિમાંથી તૈલીય પદાર્થનું વધુ પડતું ઉત્પાદન થાય છે, જે ચામડીના છિદ્રોને બંધ કરી દે છે. નોડ્યુલર ખીલ. નોડ્યુલર ખીલ એ ખીલનું એક ગંભીર સ્વરૂપ છે જે ત્વચાની સપાટી પર ફોલ્લી અને ત્વચાની અંદરના ભાગમાં કોમળ ગાંઠો બનાવે છે. તે ત્વચાને કાયમી નુકસાન પહોંચાડી શકે છે. ખીલ શરીરના કયા ભાગમાં થઈ શકે? સામાન્ય રીતે ખીલ વ્યક્તિના ચહેરા, કપાળ, છાતી, ખભા અને પીઠના ઉપરના ભાગ પર વધુ પ્રમાણમાં જોવા મળે છે. ખીલ સામાન્ય રીતે શરીરમાં જ્યાં સિબેશિયસ ગ્રંથિઓ સૌથી વધુ હોય છે તે ભાગમાં વધુ જોવા મળે છે. ખીલના લક્ષણો શું હોય છે? પરુ ભરેલા ફોલ્લીઓ, નાની, લાલથી જાંબલી ગાંઠો, બ્લેકહેડ્સ, કાળા ટોપથી ભરેલા છિદ્રો, વ્હાઇટહેડ્સ, સફેદ ટોપથી બંધ થયેલા છિદ્રો, ત્વચા હેઠળ મોટા ગઠ્ઠા જે પીડાદાયક હોય છે. ખીલ કેવી રીતે થાય છે?
જ્યારે ત્વચા અને વાળના મૂળમાં રહેલા છિદ્રો સીબમ, એક તૈલયુક્ત પદાર્થ જે ત્વચા માટે રક્ષણાત્મક અવરોધ પૂરો પાડે છે, બેક્ટેરિયા અથવા મૃત ત્વચાના કોષો દ્વારા બંધ થઈ જાય છે, ત્યારે ચામડી પર ખીલ બને છે. આ બળતરાને ઉત્તેજિત કરે છે, જેનાથી પીડા અને સોજો અનુભવાય છે. ખીલ થવા માટે જવાબદાર કારણો. કેટલીક બાબતો ખીલ થવામાં ફાળો આપે છે અથવા તે ખીલને વધુ ખરાબ કરી શકે છે, જેમ કે ટાઇટ ફિટિંગ કપડાં, ટોપી અને સ્પોર્ટ્સ હેલ્મેટ પહેરવા, હવામાં ઝેરી તત્વો અને ચોક્કસ હવામાન પરિસ્થિતિઓ, ખાસ કરીને ઉચ્ચ ભેજ, તૈલી અથવા ચીકણા પર્સનલ કેર પ્રોડક્ટ્સનો ઉપયોગ, જેમ કે ભારે લોશન અને ક્રીમ, અથવા એવી જગ્યાએ કામ કરવું જ્યાં તમે નિયમિતપણે ગ્રીસના સંપર્કમાં આવો છો, જેમ કે ફ્રાઇંગ ઓઇલવાળા રેસ્ટોરન્ટમાં કામ કરવું. તણાવ, જે હોર્મોન કોર્ટિસોલ વધારે છે. દવાઓની આડઅસરો. સ્કીમ મિલ્ક, છાશ, પ્રોટીન અને ખાંડ વધારે હોય તેવા ખોરાક. ખીલનો કૌટુંબિક ઇતિહાસ, આનુવંશિકતા. હોર્મોન્સ અને ખીલ. ખીલ મોટે ભાગે હોર્મોનલ પરિસ્થિતિને કારણે થાય છે. એન્ડ્રોજન હોર્મોન્સ, ખાસ કરીને ટેસ્ટોસ્ટેરોન, સામાન્ય રીતે કિશોરાવસ્થા અને યુવાન વય દરમિયાન સક્રિય બને છે, જે આ ઉંમરના લોકોમાં ખીલની સમસ્યા કરી શકે છે. હોર્મોન પ્રવૃત્તિના પરિણામે મહિલાઓમાં માસિક સ્રાવ દરમિયાન ખીલ થઈ શકે છે. વ્યક્તિમાં આ હોર્મોન્સ પ્રત્યે સંવેદનશીલતાની સાથે ત્વચાની સપાટીના બેક્ટેરિયા અને શરીરની ગ્રંથિઓમાંથી મુક્ત થતા પદાર્થો ખીલનું કારણ બની શકે છે. ખીલનું નિદાન કેવી રીતે થાય છે? ખીલનું નિદાન ડોક્ટર દ્વારા ત્વચાની તપાસ તથા ખીલ થવા માટેના જવાબદાર કારણો જાણીને કરવામાં આવે છે. ખીલને તેની ગંભીરતાના આધારે એકથી ચાર શ્રેણીમાં વર્ગીકૃત કરવામાં આવે છે. ખીલની સારવાર કેવી રીતે કરવામાં આવે છે? ખીલની સારવાર કરવાની ઘણી રીતો છે. દરેક પ્રકારની સારવાર વ્યક્તિની ઉંમર, ખીલના પ્રકાર અને તીવ્રતાના આધારે બદલાય છે. ખીલની સારવારનો ધ્યેય નવા ખીલ બનતા અટકાવવાનો અને ત્વચા પરના ડાઘને મટાડવાનો હોય છે.
કેટલીક દવાઓ જેમ કે benzoyl peroxide, salicylic acid, azelaic acid, retinoids, vitamin A derivatives, antibiotics, dapsone વગેરેને ત્વચા પર લોશન અથવા મોઇશ્ચરાઇઝરની જેમ લગાવવા માટે આપવામાં આવે છે. વધુ ગંભીર પ્રકારના ખીલ માટે isotretinoin, doxycycline, hormone therapy, steroids, laser therapy વગેરેની જરૂર પડી શકે છે. ખીલ દૂર કરવા અને અટકાવવાના ઘરગથ્થુ ઉપચાર. દિવસમાં ઓછામાં ઓછી એક વાર ગરમ પાણી અને સાબુથી ત્વચા ધોઈ લો. કસરત કર્યા પછી અથવા પરસેવો થયા પછી ત્વચાને બરોબર પાણીથી સાફ કરો. ત્વચાની સંભાળ માટે વપરાતા આલ્કોહોલ, એસ્ટ્રિજન્ટ્સ, ટોનર અને એક્સફોલિયન્ટ્સનો ઉપયોગ કરવાનું ટાળો, જે ચામડીમાં બળતરા ઉત્પન્ન કરી શકે છે. દિવસના અંતે અથવા સૂતા પહેલા મેકઅપ દૂર કરો. સફાઈ કર્યા પછી ત્વચા પર લગાવવા માટે તેલમુક્ત મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ કરો. ખીલને ફોડવાનું ટાળો. ત્વચા પર ડાઘ પડતા અટકાવવા માટે ત્વચામાં કુદરતી રીતે રૂઝ આવવા દો. ખીલ થવાનું જોખમ ઘટાડવા માટે પુષ્કળ તાજા ફળો અને શાકભાજી સાથે સંતુલિત, પૌષ્ટિક આહાર લેવાનું પસંદ કરો, ખાસ કરીને વિટામિન સી અને બીટા કેરોટીનથી ભરપૂર હોય. શું ગર્ભાવસ્થા દરમિયાન ખીલની સારવાર કરવી સુરક્ષિત છે? ગર્ભાવસ્થા દરમિયાન ખીલની સારવારમાં વપરાતી ઘણી દવાઓ લેવી સલામત નથી, કેમ કે તેનાથી ગર્ભને નુકસાન થવાનું જોખમ હોય છે. તેથી જે મહિલા ગર્ભવતી હોય અથવા ગર્ભવતી બનવાનું આયોજન કરી રહી હોય, તો તેણે તેમના ડોક્ટર સાથે ખીલની સારવાર વિશે ચર્ચા કરવી જરૂરી છે. ખીલ મટાડવામાં કેટલો સમય લાગે છે? સામાન્ય રીતે ખીલને પોતાની મેળે મટાડવામાં એકથી બે અઠવાડિયા જેટલો સમય લાગી શકે છે. દવાયુક્ત સારવાર અને સારી રીતે ત્વચાની સંભાળથી ખીલને ઝડપથી મટાડી શકાય છે. પરંતુ જે લોકોને ગંભીર શ્રેણીના ખીલ હોય તો સારવાર પછી પણ ખીલ મટાડવામાં ઘણા અઠવાડિયા લાગી શકે છે.